હેલો ગાઈઝ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બસ જો નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છીએ. મમ્મીના ઘરે આવ્યા છીએ તો કેવા જલસા જ હોય આપણે તો. તો ચલો હવે થોડું દર્શન કરી લઈએ. અમારા ફળિયામાં માતાજીનું મઢ છે, તો દર્શન કરી લઈએ અને તમને બી હું દર્શન કરાવું. આ છે મારી બહુચર માતાજી, મારી મા વલડી. અને આ છે મારા મેલડી માનું નાનું એવું દેરું. ગામડાનું, જેમાં અમે લોકો રહીએ છીએ અત્યારે. અને આ છે મારો ડેલો. ગામડામાં કહેવાય ને બધાના દિલ મોટા હોય. સો આ છે મારો ડેલો, આ છે મારી શેરી. આવું કંઈક છે અમારું ઘર. નવા બનાવવાના છે, બટ એના માટે થોડી વાર લાગશે અત્યારે. સો મજા આવે છે, ગામડાની હવા એકદમ ચોખ્ખી હોય છે, તમને બહુ મજા આવશે. અને અહીંયા સામે એક છે ઘર, એ હું તમને બતાવું. એ મારા મોટા બાપુજીને એમનું ઘર છે. પહેલાં મમ્મીને બધા, દાદાને બાપાને બધા જોડે રહેતા. તો જે આ ઘર છે એ મારા મોટા બાપુજીનું ઘર છે. અને અહીંયા જો મમ્મીએ છે ને કારેલા, ટીંડોળા અને એવું બધું વાવ્યું છે, તો એની વેલ સારી એવી ચડી છે. આમાં બહુ સારા એવા ટીંડોળા આવે છે. મેં કાલે જ એનું બનાવીને શાક ખાધું હતું અને બહુ ટેસ્ટી હતું, કારણ કે આપણે સિટીમાં થોડું કેવું કે દવાવાળું ને એવું મળે, અહીંયા એ બધી વસ્તુ તમને ન મળે, એટલે એને મજા આવે. ગામડાની વાત જ કંઈક અલગ હોય. નાના નાના રૂમ હોય, નાની નાની બારીઓ હોય, આમ તમને બધી જગ્યાએ હવા ઉજાસ જોવા મળે અને આમ બહુ મજા આવે. એમ કે ગામડાની વાતાવરણ તો કંઈક અલગ જ હોય, તો બહુ મજા આવે. મમ્મીને એ લોકો ગયા છે પ્લોટે, તો બસ કામ કરીને ફ્રી પડી ગયા છીએ. તો હવે પછી રસોઈનો ટાઈમ થશે, એટલે હવે રસોઈ કરીશું. આજે તો બનાવીશું સાદું જ જમવાનું, કારણ કે અહીંયા એવું નથી, ગામડે કેવું છે અમારે બધાને જમવાનું આમ સિમ્પલ સાદું વધારે ભાવે. આમ આપણા જેમ નહીં, સિટીમાં તો કેવું હોય કે નવું નવું બનાવવાનું, ખાધે રાખવાનું. તો એ વસ્તુ અહીંયા એવું નથી હોતું. બહુ સારું એવું સાદું સિમ્પલ જમવાનું, બહુ કંઈ આમ તામઝામ નહીં. બહુ સા એક વસ્તુ મને ગામડાની એ ગમે કે કાંઈ બહુ વધારે વસ્તુ મળી રહે. હવે તો બધે મળી રહે છે, એવું કાંઈ છે નહીં. પણ એમ કહી શકાય ને કે આપણે સિટીમાં કેવું કે બધું આમ અવેલેબલ જ હોય, તો તમને ઇઝીલી મળી જાય. અને અહીંયા અમુક અમુક વસ્તુ કે તમને માર્કેટમાં, અમારે ધાંગધ્રા નજીક થાય અહીંયાથી, તો ત્યાંથી લાવવું પડે. તો એ બધી વસ્તુનો આપણને મજા આવે કે જ્યારે જઈએ ત્યારે લાવીએ ને ત્યારે જ ખાઈએ, એટલે બહુ વધારે ખાવામાં ન આવે. અને આપણે સિટીમાં તો બધું અવેલેબલ હોય એટલે આપણને ઇઝીલી મળી જાય, તો આપણે ખાઈ લઈએ. વસ્તુ સારી છે કે બહુ ઓછું બહારનું મળે, તો તમે ઓછું બહારનું ખાઓ તો શરીર બી સારું રહે. અને સિટીમાં તો બધું મળી જાય અને એ જ થોડી આપણી એવી હોય નાની અત્યારે, તો આપણને ખાવાની ઈચ્છા બી થાય અને આપણે ખાઈ પણ લઈએ. તો એ ઓવરઓલ હેલ્થ માટે તો નથી જ સારું, બટ હવે કહેવાય ને ક્રેવિંગ્સને ઈચ્છાને લઈને આપણે બધું ઠીક છે, હવે ચાલ્યા કરીએ, પછી જાડા થતા જઈએ. તો આવું બધું છે. તો બસ જો હવે ટાઈમ થઈ ગયો છે, દસ વાગવા આવ્યા છે. તો બસ હવે દાળ ભાત મૂકીશું અને દાળ ભાત શાક ને રોટલી કરીશું. બા કહેતા હતા કે આજે સબ્જી શેની, શાક શેનું બનાવવું છે, તું જોઈ લેજે. મેં કીધું વાંધો નહીં બા, હું તમને તમ તારે બેસો. હમણાં બા આવે, બા ગયા છે આંટો મારવા માટે એટલે તો એ આવે ને એટલે હું તમને એમને એમને બી એમની બી સાથે તમને મળાવું કે ભાઈ મતલબ સિમ્પલ સાદું છે, મારું પ્યોર ગામડું છે. જે હું અમદાવાદમાં રહું છું છતાં બી મને અહીંયા બહુ મજા આવે છે, એકદમ સુકૂન મળે છે, એક શાંતિ હોય છે જે અમદાવાદમાં નથી મળતી, જે સિટીમાં નથી મળતી. એકચ્યુઅલી એની મજા કંઈક અલગ જ હોય છે. ગામડું એ ગામડું, અને મને એકચ્યુઅલી બહુ ગમે ગામડું. મને આમ હમણાં હું થોડા ટાઈમથી, ઘણા ટાઈમથી યાદ કરતી હતી કે આમ થયું હતું કે મને ગામડે જવું છે, મમ્મીને ઘરે જવું છે, અને આમ મેળ પણ પડી ગયો, હું આવી બી ગઈ ને હમણાં થોડાક ટાઈમ રોકાવું પણ છે મને. તો બસ અત્યાર સુધી આટલું, પછી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જમવા કરવાનું કામ કરી લઈએ. જય શ્રી કૃષ્ણ, બાય. સો બસ જો દાળ ભાત મૂકીએ છીએ હવે, તો મૂકી દઈએ દાળ ભાત. એમાં એવું છે, કાલે મારાથી દાળ જાડી બની ગઈ હતી, મતલબ થોડી થીક બની ગઈ હતી. તો મમ્મી કહે કે અમે લોકો પતલી દાળ ખાઈએ છીએ, આટલી બધી જાડી નહીં. અને મારે સાસરીમાં એવું થાય છે કે ત્યાં પપ્પાને દાળ ભાવે છે જાડી, તો ત્યાં અમારે, અને હમણાંથી શું આપણને પ્રેક્ટિસ પડી ગઈ હોય, ઘણા ટાઈમથી આપણે બનાવતા હોઈએ એટલે, તો મારાથી થીક બની ગઈ હતી. મેં કીધું વાંધો નહીં, હવે કાલે હું બનાવીશ તો કાલે હું થોડી એવી રીતે બનાવીશ. તો બસ જો દાળ ભાત શાક ને રોટલી બનાવીશું અત્યારે, અને પછી સાંજે તો એવી ઈચ્છા છે કે કચોરી બનાવીએ. મારી બી ફેવરેટ છે અને બધાને ભાવે બી છે. તો અહીંયા તો કેવું મમ્મીને લોકો બનાવતા હોય, બટ એમને આપણા જેટલું ફેન્સી આઇટમ્સ ઓછી આવડતી હોય બનાવવામાં, ફાવે ઓછું. અને એક બે બે જણા હોય, બહાર ને ત્રણ જણા હોય, તો એમ થાય ને કે બે જણા માટે શું બનાવવું. તો આમ પહેલાં કેવું થતું કે હું નાની હતી ને, મતલબ અહીંયા ત્યારે છે ને ખીચડીને એવું મૂકવાનું હોય ને, તો મારા બા મને એવું કહેતા કે હું તમને હું શીખવાડે મને કે પછી એક પાલા જે મતલબ એક પાલો કહેવાય, નાનો કપ, એવું માપ રાખતા કે એટલી ખીચડી મૂકવાની એટલે આપણે થઈ જાય, અને આ એક લોટો ભરીને પાણી રાખવાનું. તો હું બાને એવું કહેતી કે બા, તમે મને આ લોટો મારે સાસરી જવું ત્યાં આપવાના છો કે આવી રીતે જ રાખવાનું? એની બી કંઈક અલગ મજા હતી. મને હજી બી એ વસ્તુ યાદ આવે તો એમ થાય કે ના, મજા આવતી. આમ દાળ ભાત મૂકી દઈએ, લોટ બાંધી દઈએ, શાક શેનું કરવું છે થોડું ડિસાઈડ કરી લઈએ.
અને રસોઈ બનાવી લઈએ અને પછી કંઈ નવા જૂનું હશે તો હું વ્લોગ બનાવું છું નવો, અને સ્ટાર્ટ કર્યું છે થોડા થોડા ટાઈમે, થોડી થોડી વારે મૂકું છું. મતલબ કે ક્યારેક ક્યારેક રાખ નથી બી બનાવતી બ્લોગ, પણ જ્યારે ટાઈમ મળે છે ત્યારે બનાવું છું. મને એવી ઈચ્છા છે કે હું વ્લોગ કન્ટિન્યુ કરું, બટ સમટાઈમ્સ સિચ્યુએશન એવી હોય છે કે નથી મજા આવતી બનાવવાની, કે એવો કન્ટેન્ટ નથી મળતો, તો હું નથી એવું ઈચ્છતી કે તમને ટાઈમપાસ માટે હું વિડીયો ઓન કરીને બસ બતાવ્યા રાખું. તો એ બધી વસ્તુ થોડી ઓછી મને ગમે છે. તો સારો એવો કન્ટેન્ટ હોય કે એવું કંઈ શેર કરવા જેવું હોય તો મને ગમે, તો એ વસ્તુના હું વ્લોગ બનાવું છું. વરસાદ આવે એવું હતું, બટ આજે તડકો નીકળ્યો છે. બે દિવસથી તો બહુ એવું જ વેધર હતું, સો આજે તડકો નીકળ્યો છે, બટ આમ થોડું બફારાવાળું વાતાવરણ છે, ગરમી છે, તો એનું તો આપણે શું કરી શકીએ? કાંઈ કરી ના શકીએ. ગરમી છે તો છે, સહન કરવાની કહે ને કે થોડું એ બી હોવું જોઈએ લાઈફમાં, તો મજા આવે. તો જો બા કપડાં ધોઈને, મતલબ મમ્મી ગઈ હતી તો બા લઈ આવ્યા, તો હવે હું જાઉં છું કપડાં સુકવવા માટે ધાબા પર. આની પણ કંઈક અલગ જ મજા હોય કે લાઈક ગામડાનું બધું, આમ દેશી ગામડું, પ્યોર ગામડું, તો મજા આવે. તો હું કપડાં સુકવવા માટે આવી ગઈ છું ઉપર ધાબા પર. કેવું કે આમ ફટાફટ કપડાં સુકાઈ જાય. સો ચલો હવે કપડાં સૂકવી દઈએ. આમ કેવું કે કપડાં બી ગામડે તો આમ હાથેથી ધોવાના હોય. હવે તો મશીન આવી ગયા છે ઘણી બધી જગ્યાએ, પણ આમ આ સિસ્ટમ સારી છે કે એ બહાને આપણી એક્સરસાઇઝ પણ થાય, કપડાને નીચોવી નીચોવીને ઝાટકી ઝાટકીને નાખવાના. અને આમ કેવું સરસ કે ધાબા ઉપર બી આમ સારી રીતે કપડાં સુકાઈ જાય, આમ પવન મસ્ત આવતો હોય, આમ એની મજા કંઈક અલગ હોય. અને આપણે સિટીમાં તો કેવું કે કપડાં ઓકે કે આવી રીતે સુકવવાના, એટલે આમ કેવી સરસ પવન આવે અને સુકાઈ જાય. તો આ જુઓ છે ચૂલો અમે યુઝ કરીએ છીએ, તો એના માટે મમ્મી છે ને લાકડાને રોટલા અમે બાજરીના એના પર જ બનાવીએ છીએ, તો લાકડાનો અને એવું બધું સ્ટોક કરી રાખીએ છીએ અમે. અને આ અમારું ધાબું છે આખું આખું સામેવાળું, મતલબ આ બહુ મોટું ફળિયું છે. ગામમાં કહેવાય ને કે ફળિયા મોટા હોય. સો આવી રીતનું છે મારું ગામડું. અને એમ અહીંયા છે ને પપૈયું અને લીંબોડી થઈ છે. એમાં એવું છે, આ કોઈએ ઉગાડ્યું નથી, બટ એમનામ જ થયું છે. તો અહીંયા સારા એવા પપૈયા આવતા હતા. અમે આ બહુ અમદાવાદ બી લઈ ગયા છીએ અને ખાધા છે દેશી પપૈયા એક કહેવાય ને. અને આ છે લીંબોડી. અહીંયા બી કોઈ લીંબોડી ઉગાડી નથી, પણ બહુ મોટી થઈ ગઈ છે અને કેટલા બધા ફૂલ આવ્યા છે એને, અને લીંબુ બી એટલા આવ્યા છે, આમ લોટે લોટ લીંબુ. હવા તો એટલી સરસ આવે ને સાંજે તો અહીંયા બહુ જ મજા આવે. એટલો મસ્ત પવન આવતો હોય ને કે આમ મજા પડી જાય આપણને. અહીંયા જો પાછળ કેવું છે, વાડી છે મસ્ત, મતલબ અમારા ઘરની પાછળથી પ્લોટિંગ સ્ટાર્ટ થઈ જાય છે, તો અહીંયા છે ને વાડી છે બધી, તો તમને અહીંયા પણ ગ્રીનરી જોવા મળે અને સાંજે એવો સરસ મજાનો પવન આવે, બહુ મજા પડી જાય. પછી અહીંયા અમારા ઘરથી મંદિર પણ તમને દેખાય છે.
કે ત્યાં પણ તમને સાંજે આરતી થાય તો આમ અવાજ આવે, તમને મજા આવે. તો જો મમ્મીએ છે ને કાલે તાડપત્રી કહેવાય ને કે જે વાડીમાં ખેતરમાં યુઝ થાય, તો એ મમ્મીએ કાલે ધોઈ હતી, તો આટલી મોટી છે ને આમ સૂકવી દીધી છે. આ બધી વસ્તુનું કહેવાય કે તમારા બોડીની એક્સરસાઇઝ પણ થાય અને સારું એવું તમારું હેલ્થ પણ સચવાય. આવું છે મારું ગામડું, મસ્ત ગાયો ચરે છે, આમ મજા પડી જાય. કંઈક આમ શાંત, એકદમ એટલું પીસફુલ વાતાવરણ હોય છે ને, એટલું શાંત વાતાવરણ હોય છે ને આમ કે મજા પડી જાય. સો આ જ્યાં મને બહુ મજા આવે છે. મને આમ થોડા થોડા ટાઈમ એવું થઈ જાય કે હાલો મમ્મીને ઘરે આંટો મારતા આવીએ એમ. હા, હું મતલબ ભણેલી છું, અમદાવાદ જ ભણેલી છું, બટ આ વસ્તુ જ કંઈક અલગ છે ગામડાની. તો એવું છે. અહીંયા જો અમારા બા બેસી ગયા છે, તો ના આવે તો જો બા બા કેવું, નદીએ નહીં આવ્યા તમે?
માથું ઓરવું હે. હા,
મજા પડી ગઈ?
મજા જ પડી જાય.
બા એવું કહેતા ક્યાર ના કે મારે નદીએ નાવા જવું છે. મેં કીધું બાને કહું હવે કોઈ જાતું નથી, ન જવાય. તો બા કે ના, કે એવું કંઈ ના હોય કે બહાર નાવા જઈએ, અમારી નદી કે ચંદ્રભાગા છે, સતી નદી છે, એવું છે બા? હે બા, કે કઈ સતી નદી છે?
હા,
બોલો, કઈ નદી છે?
ચંદ્રભાગા.
એવું ચંદ્રભાગા નદી સતી છે એમ ને?
હા,
તો તમે મસ્ત માથું બાથું ધોઈ ના આવ્યા એમ, મજા પડી ગઈ?
ઓ મજા પડી ગઈ.
<laughs> બા ના પાડી હતી તોય બા કે ના અમારે જવું જ છે. તો બા તો ગયા હતા, બા તો મસ્ત નહીં ધોઈને આવી ગયા. મમ્મી ગઈ હતી તાડપત્રી ધોવા માટે, કારણ કે આખી નદી ભરેલી છે, વરસાદનું પાણી સારું એવું છે. તો પેલું પાણી પ્લોટે બી છે, પણ એમાં પછી કેવું કે ઉચકીને ધોવાની મજા ન આવે, એને લાંબી કરવી પડે બ્રશ ઘસીને, તો એને છે ને આમ ખુલ્લા પાણીમાં ધોવાની વધારે મજા આવે. તો મમ્મીએ ગઈ હતી તે બા કે કે મારે તો જાવ જ છે કે, તો પછી બા ગયા હતા, તો બા વળી કે ના મારે તો કે માથું ધોઈને આવશે, કેટલાય ટાઈમથી નદીએ નથી ગઈ. તો બા ગયા હતા અને બસ બસ હજી આવ્યા હમણાં. તો મમ્મીએ કપડાં ધોઈ નાખ્યા હતા, મમ્મી કે લેતા જાઓ, સુકાઈ જાય ને, વરસાદ જેવું વાતાવરણ છે તો એમ. તો બસ એવું વરસાદનું વાતાવરણ છે તો કપડાં સુકવાઈ ગયા છે અને જસ્ટ જમવાનું બને છે. અને બા હવે નિરાતે પોરો ખાય, થાક ખાય. છો બા તમે?
કહું ગંગાજી એ નાવા જ આવી તા નો જ આવી.
હા, એ વાત સાચી કે ગંગાજી પૈસા આપીને નાવા જાઓ, આટલું લાંબુ જાઓ એના કરતા.
હા, એમ કરતા એ મજા ભગવાનનું પાણી
એ વાત સાચી હે, ભગવાનનું પાણી છે તો આપણે આઈને આવી કા બા?
તો
એ વાત સાચી. મને એવું કહેતા મમ્મી કે હા, એ કે ચંદ્રભાગા નદી છે, અમારી સતી નદી છે. મેં સાચી વાત છે. પણ હવે કેવું આમ એવું નહીં, પણ આપણને શરમ આવે એમ કે પહેલા નાના હતા તો એ જાતા, હવે તો થોડું એમ આમ ગયા ન હોય ને ઘણા ટાઈમથી એટલે એવું થાય. બાકી એવું તો કાંઈ નહીં કામ કરવામાં કે જવામાં તો. તો બા તો બા એમ કે મારું માથું તો કેવું મસ્ત ફૂલડા જેવું થઈ જાય કા બા, ત્યાં ધોવો એટલે ફૂલડા જેવું થઈ જાય ને કા બા?
ઓહો. હા.
એમ કે તમે તો શેમ્પુ વાપરો તમારા વાળ ઉતરે, કે અમે ડૉક્ટર હાબુ એ ધોઈએ તો અમારા વાળ ન ઉતરે કા બા?
હમ.